સ્ટેન્ડિંગ ચેરમેન સાહેબ દિલીપભાઈ લોડાગઢિયા અને મેયર સાહેબ અને સ્ટેન્ડિંગ ચેરમેન અમિત સાહેબને એવું કહેવાનું છે કે તમને આ લોકો ઉતારી નાખવામાં આવ્યા છે તો ઉતારી એ પણ તમે કેટલા વર્ષથી કોર્પોરેશનમાં અને કોની ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હું રાજકોટમાં ફાયર પાંચ વર્ષથી એક નોકરી કરું છું અને આપણે શાસક પક્ષ નેતા એની ગાડી ચલાવું એમની રોજ બે મહિના

અમારા ડ્રાઈવર બે ત્રણ જણા છે મને એની ઉપર છે વિશ્વાસ અમારે તો એક માંગે કે અમને આવી રીતે ન્યાય આપે અને અમને પાછા નોકરી પર રાખે ફૂલ કંકા અમને જવાબ આપે રીઝન આપે કે મે આ કારણોસર ડ્રાઈવરને ઉતારે છે ફૂલ કેટલા ડ્રાઈવરને છૂટા કરવામાં આવ્યા છે ફરજ કરવામાં આવ્યા છે મારી પેલા ઘણા ડ્રાઈવરને આવી રીતે કે અથવા બાયચાસ બીજા ગમે રીતે ઉતારી દીધા છે પણ એ લોકો પછી જવાબ નથી માંગ્યા હું માગી છું અને ખાસ તો ફરજ મુક્ત કર્યા છે તો તમારા પરિવારમાં અત્યારે સ્થિતિ કઈ પ્રકારની પ્રતિ પરિવારમાં તો ભાઈ એક આ ભેટું એમ કહે કે હાલ કે અમે બાર હજાર પાંચસોમાંથી નોકરી કરી છે તો અમારે તો અત્યારે તાજકાલિ રાજકોટમાં પરિસ્થિતિ એવી હતી કે કેવી રીતે નોકરી ગોતી એ મહત્ત્વનો સવાલ છે અને અમને કાંઈ જાણ કરી વગર મન મનપણે ત્યારે આવી રીતે કહી દીધી કે તમે કોન્ટ્રાક્ટમાં નોકરી કરો છો તમે છૂટા તો એ લોકોને જરૂર હોય ત્યારે અમને રાખ્યા છે ને એમણે શાસન કોષના નેતાની ચલાવો તો શાસન કોષના નેતાએ તમારા માટે શા માટે જોઈએ મારા મેડમે એ રીતે ભલામણ કરી છે કે ભાઈ તમને એનામાં અમે નોકરી કરતા